આજના સૌથી મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલ જૂનાગઢમાં પાકને થયેલા નુકસાનનું સોમવારે નિરીક્ષણ કરી રહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતમાં પચીસ ઓક્ટોબરથી ચાલુ થયેલો કમોસમી વરસાદ દસમે દિવસે એટલે કે નવેમ્બર ત્રણના રોજ પણ ચાલુ રહ્યો હતો અને કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાનના સમાચાર વચ્ચે પરિસ્થિતિનો તાગ મેળવવા સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ગામોની મુલાકાતે આવ્યા હતા. પાકોના વ્યાપક નુકસાનની ફરિયાદો અને સરકાર ઝડપથી રહેમાન વળતર આપે તેવી ખેડૂતોની માગણીઓ વચ્ચે પાકોને થયેલા નુકસાનનો સર્વે કરવાની કામગીરી ઝડપી બનાવવાની હેતુ શનિવારે રાજ્ય સરકારે તેનો અગાઉનો નિર્ણય બદલી નાખ્યો હતો. બદલાયેલા નિર્ણય અનુસાર ખેડૂતોના ખેતરને એકમ ન ગણાતા આખા ગામને જ એક ગણી સર્વે કરવા સૂચના આપી છે. સોમવાર સુધીમાં મોટા ભાગના જિલ્લાઓમાં આ કામગીરી પૂર્ણ થઈ હોવાનું સરકારી અધિકારીઓએ જણાવ્યું હતું. મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી સોમવારે પ્રશ્ન પૂછી રહેલા એક ખેડૂત લગભગ આખા રાજ્યમાં કમોસમી વરસાદ પડતા ચોમાસુ સિઝનના મગફળી, કપાસ અને ડાંગર જેવા મુખ્ય પાકોને જ કાપણી લણણી માટે તૈયાર હતા તેના પર માવઠે અસર પડી હતી. ખેતીવાડી ખાતાના અધિકારીઓએ બીબીસીને જણાવ્યું છે કે ગુરુવારથી તેમણે કૃષિ પ્રગતિ પોર્ટલના માધ્યમથી પાકોને નુકસાનની ડિજિટલ સર્વે કરવાની પ્રક્રિયા આરંભી હતી. આ પ્રક્રિયામાં દરેક ખેડૂતના ખેતરને એકમ ગણવાનું હતું અને વિલેજ કમ્પ્યુટર અને એન્ટરપ્રિન્યોર કે અન્ય ટેકનિકલ માણસો દ્વારા ખેડૂતોના ખેતરે ખેતરે જઈને નુકસાન પામેલા પાકના ફોટા પાડી પોર્ટલ પર અપડેટ કરવાના હતા. જો કે આ ડિજિટલ સર્વે કેટલાક ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને ઝડપથી વળતર આપવાની માગણી કરી હતી. આ દરમિયાન શનિવારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી સિનિયર અધિકારીઓની બેઠકમાં સર્વેની પદ્ધતિ બદલવાનો નિર્ણય કરાયો હતો. રાજ્ય સરકારે એક અખબારી યાદીમાં જણાવ્યું, રાજ્યમાં આ વર્ષે સાધારણ સંજોગોમાં આ કમોસમી વરસાદ થયો છે તેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોની સહાય માટે નેમ રાખે છે. એટલું જ નહીં, રાજ્યમાં પાછલા બે દાયકાથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની ત્વરે સમીક્ષા સર્વે કરીને ધરતીપુત્રોને ઉદારતમ મદદ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ બદ્ધ છે. યાદીમાં વધારે જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોના હિતમાં પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચનામા કરી જરૂરી કાર્યવાહી કરી કોઈને ખેડૂતોને અડચણ ન થાય તેવી રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેના અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવાની સૂચના આપી છે.